6 એપ્રિલ 2025ના રોજ રામનવમીનો પાવન ઉત્સવને લઈ સમગ્ર દેશ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગાંધીનગર જિલ્લામાં આવેલ બોરુ ગામે ગોગા મહારાજ તેમજ રાજરાજેશ્વરી જહુમાનો ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 8 એપ્રિલથી શરૂ થનારા આ પ્રસંગમાં સતત 3 દિવસ ગોગા મહારાજ તેમજ જહુ માતાજીનો મહાયજ્ઞ ચાલશે. ત્યારે તારીખ 9 એપ્રિલના રોજ બોરુ રૂડા ગામે શોભાયાત્રા નીકળશે, જેમાં 500થી વધારે સંતો ઉપસ્થિતિ હશે અને 2000થી વધારે ભાવિ ભક્તો જોડાશે. તેમજ રાતે ભવ્ય ડાયરો યોજાશે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો ઉપસ્થિત રહેશે. અને તારીખ 10 એપ્રિલના રોજ ગોગા મહારાજ તેમજ જહુ માતાજીની ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું છે.
જી, આપનું નામ અને પરિચય.
જય ગોગા મહારાજ, જય જહુમાં. અમારું નામ છે ભક્ત શ્રી મનુ બાપા, ગોગા જહુ ધામ, શિવપુરા, બોરુ.
આજે 8, 9, 10 અહીંયા એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, શેના અનુસંધાનમાં છે અને કેટલા માઈ ભક્તો આ પ્રોગ્રામમાં જોડાશે?
જે 8, 9, 10નો ત્રિદિવસીય પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે, એ અમારી ગોગા મહારાજ, જહુ માતા તથા ભગવાન શ્રી બાબર બાપા એમની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યો છે. અને એમાં માઈ ભક્તોની સંખ્યામાં અમારા અંદાજ મુજબ 20,000 માણસની સંખ્યા અહીંયા હાજર રહેશે.
આ પ્રોગ્રામમાં આજુબાજુના થઈને કેટલા ગામો સહભાગી થશે અને મુખ્ય યજમાન કેવી રીતના છે અને કેવી રીતના 3 દિવસીય પ્રોગ્રામ રહેશે?
આ ગામમાં જાણે પહેલું તો અમારું ગામ, એટલે અહીંયા શિવપુરા, બોરુ, પ્રેમનગર, આ ત્રણ ગામ તો અહીંયા હાજર રહેશે જ.
Chirag Patadiya, Divyang news, Gandhinagar.